વલસાડ જિલ્લામાં સતત 2 દિવસથી પડી રહેલા વરસાદે હવે રીતસરની હાલાકી સર્જી છે. જિલ્લાની સ્થાનિક નદીઓનું જળ વધતા તંત્ર સાબદું થયું છે. તો જિલ્લા વહીવટીતંત્રએ શાળા, કોલેજો સહિત શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરી દીધી છે. મધુબન ડેમમાંથી 2.25 લાખ જેટલું પાણી અત્યાર સુધી અવિરત છોડવામાં આવી રહ્યું છે. તો ભારે વરસાદને કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. માટે અગમચેતીના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોમાં આવતા 13 ગામના લોકોને એલર્ટ કરાયા છે. સંભવિત જોખમી સ્થળે એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે.
છેલ્લા 48 કલાકથી વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના પગલે વહીવટીતંત્ર એલર્ટ છે. નીચાણવાળા વિસ્તારમાં સાયરનથી અને અમારી એનડીઆરએફની જે ટીમો છે એ પણ સતર્કતા માટેની જાહેરાત કરી રહી છે. વહીવટીતંત્ર તરીકે અમે એક જાહેરનામું પણ બહાર પાડેલું છે કે જ્યાં ડીપનો એરિયા હોય ત્યાં એ લોકો અત્યારે ક્રોસ ના કરે. પોલીસ તંત્રને પણ એલર્ટ કરેલું છે કે જ્યાં ડીપ છે ને ઓવરટેપિંગ થઈને વરસાદ જતું હોય ત્યાં કોઈ પણ બાઇકવાળા અથવા તો ગાડીવાળા ત્યાં થઈને પસાર થવાની હિંમત ના કરે અને ત્યાં કોઈ પણ ન નીકળે એ માટે જીઆરડીના જવાનો પણ તૈનાત કરેલા છે. ડેમમાં ગઈકાલથી અત્યાર સુધીમાં લગભગ 2.25 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત દસે દસ દરવાજા અત્યારે ચાલુ છે. સ્લો એન્ડ સ્ટેડી પાણી છોડવાનું ચાલુ છે મધુવન ડેમમાંથી.